બહુ ઠંડી, માણસ મરી જાહે ઠંડીમાં, એવા ઠંડી.
આ કેદી પાકશે? આ તો કાસું જાવું હોય.
કે नहीं खबर है मेरे को, ना खबर है। तोड़िए तो इसको क्या आ रहा है।
હાલ જો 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 ભાઈ માં પાસે જો ભાઈ, હું કઈ ખાઈ જાય તને ભાઈ?
ગાડી ગાડી જાવ.
ગાડીમાં જવું, એને ગાડીમાં બેઠું છે. ગાડીનો બહુ જવાયો છે, ગાડીમાં બેઠું છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે નવા વ્લોગમાં. પ્રીતિ ઉઠકે છે ઠામડા વાસણ,
હું કુસુ ઠામડા ઓ મારા સાહબ બનાવે છે વિડીયો.
આખો ઢગલો કર્યો છે. હું વિડીયો બનાવું છું કેમ કે મેં આજે એને કીધા વગરનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મેં ભલે કામ કરતી ને હું શરૂ કરી દઉં, કેમ કે એને બધું કામ
તો ટાઢા ટાઢા પાણીમાં ટાઢા ટાઢા કામ, ટાઢા ટાઢા બાઈ,
ઠંડુ ઠંડુ પાણી, ઠંડી ઠંડી પ્રીતિ, ઠંડુ પાણી ને ઠંડા ઠામડા, બધું ઠંડુ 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 ભેગું થઈ ગયું છે.
फिर टाढ़ा काम करने वाली बाई।
હા, એમ જ કહું છું, પ્રીતિ ટાઢી એટલે આવી ગઈ ઠંડી, એ બધું સમજાઈ ગયું મારે. એ બધા સમજી ગયા ઠેક ટાઢી છે. ના, ટાઢી નથી, મજાક છે.
अबे जावा दीजिए, टाढ़ी ना है।
કાંઈ
कितना मिनट में हमको थामड़ा दो बताए बताइए।
તે હજી તપેલું ભર્યું છે, બધા બાકી છે ને હજી?
हाँ आज बाकी है।
હા,
अभी अभी जूठा उधर फेंकने जाना।
જૂઠા જૂઠા મતલબ હેઠવાર ફેંકવા જાને કા ફેંકે જા.
હેઠવાડ
વિવેકનું મોઢું પડી ગયું છે, એને દવાખાને લઈને જવો છે, તાવ એને આવે છે તો એને દાંત આવે.
आने दांत आवे तो दांत ताव आएगा तो दवा तो लेना पड़ेगा, इसलिए जा रहे
જો આતા આતા કરે, આતા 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 કરતો કાકા કે છે.
काका बोल रहे हैं।
રાજુલા જાય છે દવાખાને, કેમ કે વિવાહને મજા નથી. જો સરખો તેડો ગયો. હાલો, વિવાને મજા નથી, તાવ આવી ગયો છે તો દવા લેવા જવાની છે. ભાગ લેવાનો તારે? ભાગ હે, લે ભાગ લેવાનો છે. ના રોય કે હે લે. હાલો, કંચન જો આમ ઠેલો બેલો લઈને ચાર થઈ ગયા.
હાલો.
હે
હા,
ના, હું ભાગ લેવા જાઉં ક્યાં લેવા હારે હું છે અમે આને ઓઢવા.
ઠેલો. હા, ઓળખાણ.
ચાલો, વિવો જાય છે ને હું છે ને હું જાતો નથી, વિવાને ખાલી સ્ટેશને મૂકી આવું. જો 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 ભાઈ માં પાસે જો ભાઈ, હું કઈ ખાઈ જાય તને ભાઈ?
આમ આમ ગાડી ગાડી જાવ.
ગાડીમાં જવું, એને ગાડીમાં બેઠું છે. ગાડીનો બહુ જવાયો છે, ગાડીમાં બેઠું છે. જા હકાર લે, હકાર લે વિવા. લઈ લે, પડતો નહીં.
એમ કે હું કરવા માંડું એમ.
થોડોક મોટો થઈ જાય, ગાડી આવડી જાય. કેમ કે ગાડીનો જવાયો બહુ છે, એ પહેલેથી ગાડી ઉપર બેસવાની ટેવ પડી જાય ને, ગાડીનો ગમે ના જાય તો વાહે થાય. પ્રીતિ કહ્યું ને મને જામફળ દેખાડે છે, તો કે મને કે તમે જાવ ની સડો ની તોડી પડી તો નથી.
देखिए वहाँ एक सीताफल तोड़ दीजिए। ओए सड़ कर नहीं, ऐसे करके
તો હવે હું શું છે એમ કેમ હું એની કરતા આમ તો સારું છે, કઈ એટલું બધું ઓલું નથી ભાઈ. મોટું ઝાડ છે જે વાંધો નહીં, ભાંગશે નહીં કઈ. તો હું સડું છું જામફળ લેવા, પડી નહીં.
बहुत बार पड़िएगा मत वरना मेरे को ना समझो।
નહીં નહીં, હું જાઉં સડું છું, હું સડી જાઉં આગળ ને આવી આંબુ
कैसा पेड़ होता है ना बड़ा होता है।
એ મને નથી ખબર, જામફળનું પેડ કેવો ખબર નહીં. ઉપર ચડવું ખબર પડે તો હું લઈ આવું.
और अल्लाह पे करना तो उतर जाइएगा, चढ़िएगा मत।
અહીં રહેજે. વધારે આમ કટકણું હોય તો હું પાછું ઉતરી ગયો.
हाँ हाँ, ये उतर जाइएगा, जाइएगा तो जाइए ना रे ना पढ़ने
હા, તારે ખાવું છે તો તારા માટે ઓલા હું કેવું, ઓલા આસમાન છે સ્થાન તીર્થ છે તારા તો નહીં તોડ શકતા, પણ જામફળ તોડ શકતા.
देखिएगा वो पढ़ना जाइएगा।
પવન તો
पवन तो है ही बाबा, मेरे को बीक लागे, मैंने बीक लागे बाबू।
પવન વધારે. હા, એક તો લાગે ને પવન બહુ છે.
जो लीजिए के बात तोड़ रहे हैं। अब हम भाई जहाँ
એ તો આઘું છે.
ओ मारी माँ कहाँ गए? ओ बापा,
હું કે બાપુ નીચે આ જાય, નહીં ખાના
हाँ तो आ जाइए, भले टूट रहा है।
ક્યાં ક્યાં નીચે આ જાય મેં હાલ આવા દો કે હાથમાં લેતો.
ओ पाती रोक ली। आ तो अभी हाँ का से
આ તારું કરી ને.
बे अबे ना आइए, अबे बैठा गया। ओ कितना गुस्सा है, जो लीजिए कैसे उतर रहे हैं। ओ बापा, आप तो कहीं पे भी सड़ जा रहे हैं।
બાપ એક લઈ આવ્યો.
बे यही वाह
એક તો હતું. આ કઈ આ કેદી પાક છે? આ તો કાસું જ આવું હોય.
के नहीं खबर है मेरे को, ना खबर है। तोड़िए तो इसको क्या आ रहा है।
હાલ <laughs>
साहब मेरे लिए दो पार कर ला है, पर अभी कहाँ सा
જો મને આમ તો કામ ના ઉપર દેખ પાકલ છે, પણ હું કાસું છે, આને બાજારમાં નાખવું પડશે.
अजी हाँ का समझो
તો હું ઉપર ચડીને જો પાડી દીધું ને કેમ
पाड़ दिए तो पर कहाँ सा आया।
તો કાસા છે તો પકવવા ત્યાં જાવ મારે. હવે એમાં બાજરામાં નાખી દીધું, પાકી જાય. રેડી.
अब पक जाएगा तो तोड़ देंगे ना पासा।
ઉપર આવી જશે પાછા ચડીશું ક્યારેક.
हाँ
આજે લાઇટ વહી ગઈ છે તો પ્રીતિ મારા હોની બેન ઘરે કપડાં ધોવે છે, કેમ કે અમારે ઓલે લાઇટ વગરનું પાણી આવતું નથી. અહીંયા જો વગર લાઇટ એમનું પાણી આવે મોટર ચાલુ કર્યા વગર. તો એક તગારું કપડાં છે, મેજિકનો થોડોક સામાન છે, પ્રીતિ ધોઈ નાખે. તો મારે ઘરે થોડું કામ છે તો હું મારું કામ બતાવું. લાઇટ વગર તો પ્રોબ્લેમ બહુ છે.
एक बात बोले, घर पर पानी नहीं आ रहा, यहाँ आ रहा है तो आप धो रखिए, नहीं रखिए नहीं।
મારે હમણાં મારે થોડું મેજિકમાં કામ છે, એ કામ પૂરું કરી લઉં પછી નાવું છું.
कब आएंगे ना
મેજિકનું કામ હું આગળ આવું, તું તારી રીતે કામ કરી ને.
तो हमारे तो घर का ठीक है, आइएगा
હા તો પૂરું કરતા હું આવી જાઉં, બીજી વાર આવી જાય, આંટો મારી જાય. તું એટલું કામ કરતા હું મારું મેજિકનું કામ પતાવી દઉં.
आइएगा ना
હા જો પલાય રસ
ना रे ना, अपने
પલાળતી નહીં તક મને પાછી મજાક. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. તો કાલે મેજિકના કામમાં ને કામમાં હાંજ પડી છે, ખબર જ ન પડી ને કાલે વ્લોગ શૂટ નતો થયો, તો અડધો વ્લોગ આજમાં આવશે. પ્રીતિ ક્યારની તાપે છે આમ સોલે ઘડી તાપે, કેમ કે ઠંડી આજ બહુ છે. તમારી બધું ઠંડી કેવી છે? આ બધું ઠંડી બહુ છે. અત્યારે 8:30 થઈ ગયા છે તો પવન જ છે, ઠંડી છે એટલે શું ઠંડો પવન છે, ફૂલ પવન. તો પ્રીતિ તો કહ્યું ને તાપ કરીને તાપવા લાગી ગઈ છે.
वड़ी गए तो वड़ी लाल बला ठंड लग रहा था बहुत आ करके तापने लगे हो।
હા, અમે સવારમાં વાડીએ જઈએ, આટો મારી આવ્યા. બહુ ઠંડી લાગે છે તો નાસ્તો કરવા બેઠી ગયા છીએ. ચૂલા પાસે બેસે છીએ કેમ કે ઠંડી બહુ છે આજ. તો જો નાસ્તામાં રોટલી છે, સા છે, ઘી છે, બટેટાનું શાક છે. પ્રીતિ તો જો સુલન હાવ હજી ભાઈ ઠંડી લાગે પ્રીતિ? બહુ છે,
मेरे को जो लीजिए मारा लुगड़ा बुगड़ा બધું પલળી ગયા है, टाटा થઈ ગયા,
બહુ ઠંડી છે. ચૂલો ચાલુ છે, અમે તાપતા જઈને ખાતા જઈએ. વાહ વાહ.
બધા લાકડા જલા નાખે।
આમ પડે પાસે
तो फ्रेंड आप लोग बताएगा कि आप लोग के तरफ केवा ठंडी, हमारे यहाँ तो लाल पता ठंडी केवा है, बहुत ठंडी, मानस मरी जा है ठंडी में, एवा ठंडी।
બહુ ઠંડી છે. તો ફ્રેન્ડ પ્રીતિ હારે મારે થોડો ઝઘડો થઈ ગયો છે, તો એ બોલતી નથી, મોગો ચડાવ્યો છે ને પ્રીતિ તો રોટલા કીધા ને મને કીધું નહીં, તો પછી એને રોટલા બનાવતી હતી. તો આ પહેલી વાર પ્રીતિએ રોટલા બનાવ્યા છે. જો મસ્ત મસ્ત, વાહ, રોટલા સારા બન્યા છે, પણ મોગો રોટલો સારો છે તો મોઢું સારું નથી, સમજાય? એ સમજાય? હાજી કઈ બોલતી નથી, મોગો ચડી ગયો છે. હું છું હું છું તાવ તાવ. ફ્રેન્ડ એને આજ બરો હેડ્યો છે, પહેલી વાર બરો. એ પ્રીતિ, એ પ્રીતિ, એ પ્રીતિ, એના પર પસાડી દેતી ને.
छोड़िए ना,
એ પ્રીતિ, એ તો બોલતી નથી. જો એ મોગો સીડ્યો છે, રોટલા ઘડતી ઘડતી મોગો કર્યો મોટો જબ્બર. રોટલા નાના નાના કર્યા છે પણ મોઢું મોટું જબ્બર કર્યું છે આજે. દાંત ક્યાં, દાંત ક્યાં?
मेरे को दांत नहीं
આજના વાગી જશે 5 અને આ પ્રીતિને વગા વગા એને શું કહેવાય, મોગો ઉતાર્યો. મોગો સડી ગયેલો હતો, આમ કે આમ મોટું મોટું કર્યું હતું તે વગા વગા ઉતાર્યું. ને આજ બપોરે પ્રીતિના હાથના રોટલા ખાધા, જાડા હતા પણ સારા હતા. કા
कैसा आता, हम तो खा रहे हैं, मेरे को भात खाओ, भात खाए।
તે ખાધું ક્યાં જીતી ઠીક, અહીંયા ખાલી ભાત ખાધા, એનો રોટલા એનો ન ભાવે, આપણે આટલું બનાવ્યા હતા ખાણ આપણે ખાવા છે.
मेरे को खबर ना पड़ता है कैसा रोटला होता है, जैसा होता है मेरे को हारा
પણ રોટલા બનાવ્યા હતા મસ્ત, ઓલે ખેરે બનાવ્યા એની કરતા સારા હતા, સ્વાદ આવતો, મેં ખાધો હતો એમ તો રોટલો, એટલે સારો હતો. વ્લોગ નતો લીધો એનું કારણ છે કે આનું મોગું હતું સડેલું, પછી મેં કીધું વ્લોગ નથી લેવો, કેમ કે વ્લોગમાં કઈ બોલતી જ નથી. હા
लगा।
હવે બગો છે કેમ કે મોગું સડેલું છે. હવે તો એટલું મોટું થઈ ગયું છે, એ તો મોટું ખાલી ઘડે ઘડે મોટું જબર હતું, હવે નાનું થઈ ગયું છે. તો કંચન આવી જશે દવાખાને જશે, આવી જશે ઘરે. શું શાક બનશે કંચન આજ?
આજ બનશે રીંગણા અને બટેટા.
રીંગણા બટેટા જ હોય બાપા, એક દી રીંગણા બટેટા, બીજા દી બટેટા રીંગણા, એનું એ જ આવે, ખાલી નામ ફેર કરી નાખે.
રીંગણા બટેટા બનશે.
પેલા રીંગણા બોલે ને ક્યારેક બટેટા પેલા બોલ નાખે. આજ ખાવાનું છે. કેમ જો વિવો કાં જો વિવેકભાઈ પુતરા તો હું તો વાહ.
ઘરમાં કૂતરા જવાય, કૂતરા કૂતરા.
તો આજથી મોબાઈલની ટેવ પાડે છે.
हमारा पायू बेन ઠામડા ઉટકે છે
પાયલ ઉટકે છે ઠામડા. પ્રીતિ અલા સોરી પાયલ છે ને એ મારી બેનની છોકરી છે, તો એને અહીંયા બિચારીને કામ કરાવે છે આવડા. કા એ તો અહીંયા રહે તો કામ કરવું પડે, થોડું થોડું કામ તો કરવું જ પડે, એમાં ન હાલે.
ना रे ना,
મારા મમ્મી જો, મારા મમ્મી વાડીએ નથી જતા, તો હવે અમે એક આંટો મારી આવી, કેમ કે અમારે કામ છે.
કૂતરા કો ખાન લેકર જાના है, કૂતરા કો ખાન.
આ કૂતરા માટે થોડું ખાવાનું છે એ લેતા જઈએ.
પાણી.
હે કેવું હું કે ખાણ ખાણ નહીં ખાવાનું, એને થોડું બોલવામાં ભાષા થોડીક અલગ છે ને, તો હું બોલું ખાવાનું બોલી નાખે તો ખાણ જે આવે બકી નાખવાનું. હે
કૂતરાનું ખાન હે, ખાન વાલા.
ખાણ ખાવાનું છે એમ કે ને શું કહેવાય, હેઠવડ.
કૂતરાને ખાવાનું ખાવાનું.
हाँ,
કૂતરા માટે હેઠવડ હાસી હોય શબ્દ સારો છે.
હેઠવા નથી, આ દોઢ રોટલો નાખ્યો.
દોઢ પ્રીતિ રોટલા ખેડાતા, પણ હું માણસો કોઈ ટાઈમે ભેગા નતા. કંચન જતા રાજુલા દવાખાના, તો એ ટાઈમે ભેગા નહીં, કાંઈ અમારો ખાવાનો ટાઈમ નતો, અમે બે જ ઘરે હતા, તો એટલે ખાવાનું પડ્યું રહ્યું.
કઈ હાલે ધાણા રે હે ઈ પછી સાંભળા મેં ચાલે 5 રૂપિયા ધાણા લેતે.
કેમ કે માણસો બધા વાહે માણસો ખાવાનું મેળ આવ્યો નહીં.
हम रोटला बनाए तब तक लोट खत्म हो गया।
ધાણાની એક બટકું આદુનું લેતા આવે. આદુ કોથમીરી ઓલા ઓલા પાસે જાજે.
કેમ લોટ પૂરો, લોટે પૂરો થઈ ગયો, બધા રોટલા ઘરના ખાધા.
આમ જો ઓલા આય પાસે એમ કે ધાણા ને આદુ એક બટકું આપો.
जितना था उतना गणना के पांच नाना मोटा पांच हुआ कम।
સવારમાં રોટલી હોય તો બે વાર બનાવવી પડી હતી. પાંચ, એ પાંચ બનાવ્યા રોટલા. વાહ વાહ, કાંઈ વાંધો નહીં.
પાંચ બનાવ્યા છે.
एक बरी गया था का
બરેલો તો મેં ભેરો નહીં,
મેં ઈ ખાઈ જતા અમે છોકરા.
એવું છે.
ना मस्त हुआ, पर कुछ वार लग गया तो पर
તો આ અમારા આ ભાઈને વાર કપા જવા છે, તો એને ગાય ગાય મૂકી આવું. રવિ ને રવિ બહાર છે, એ બે ને વાર કપા જવા છે, તો અમે જઈએ એને લેતા જઈએ આમથી ને પછી વાડીએ વયા જઈએ.
सब टिंडोरिया एक जगह
આટો મારતા હોય કૂતરાને દેતા આવી રોટલા ને આટો મારતા ને વયા આવી.
हाले हाले।
વાટે જોઈ છે, જોઈ લે કેમ એને આપી જો જલ્દી.
ओए मारे पास नहीं हो भाई,
દઈ દે હાલ પણ દઈ દે, આમ આ કાગળ ઉપર દઈ દે. અને નો દઈને તો તમારી વાટ જોવે, હજી આગળ આવે આગળ આવે, એ અમારા ભરોસે જ હોય.
उसका तो कहाँ गया? ओए अरे मारी रे बापा कांप रहा है।
કેમ કરે
ओली ओली झटका शुरू होगा तो नहीं
એ આવશે, નીકળી નહીં જાય. હાલે ઝટકા ચાલુ છે, તો એ સાઈડ જવું જોઈએ ને આપણે.
तो
આવડા તો નાના નાના છે તે નીકળી જાય તારમાંથી. હા આ નો નીકળે, અંજર રહેવા દે, અંજર અંજર દેવા જવું છે. ઝટકા ચાલુ છે તો કૂતરી એની માં છે ને અંજર છે, એ બહાર નહીં આવે, કેમ કે ઝટકા અડી જાય. નાના નાના બપોરા છે ને એટલે તરત વહી આવે, એની માં નહીં આવે કે.
चलाक है एकदम, इतना है तो चारों तरफ फरता है।
તો અહીં બહાર દેવું રહેવા દે, અંદર અંદર જઈને દઈ દે. હા તો પ્રીતિ જવા જાય છે, નીકળે જાય,
ओए हाँ तो मेरे को तो बीक लागे, મને બીક લાગે।
નીકળે જાય
हाँ
અહીંથી બી અહીં નીકળે એવું છે. આ ચોખ્ખું નીકળે છે, આ ગમે આ દોરી છે ઉપર પ્રીતિ, ના દોરી નથી જાતી ને. ચાલુ છે ઝટકા. હવે બેન કરો, મારે ફરવા જવું છે. અવાજ આવે ફ્રેન્ડ? જા પ્રીતિ ઓલ પણ વહી ગઈ. હું તો કહું કે ચાલુ છે તો પાકું છે.
એ સાધુ કે બસ ના થવા
હા અવાજ આવે એમ તો કહું બસ ના આપી દે. તો તું ઝટકા બંધ કર તો હું આવી જાઉં. મારે આવવું તો મારા વિડીયો મોબાઈલ હાથમાં હતો એટલે ન આવી. એ પેલા બંધ તો કર, મારે આવવું છે. હવે અંદર ગઈ છે તો બંધ કરી દે, નકર તો હું નીકળી જત, એવું નથી પણ હવે. હા હવે અવાજ આવતો બંધ થઈ.
ભૂરી આમાં ખા આમાં.
वाड़ी आए हैं तो मेरे को टमाटर दिखा, तो टमाटर तो ले लेना चाहिए का, क्योंकि साग में रखना तो टमाटर का खास है। देखिए कुतरा क्या कर चुका, सबको फोड़ फोड़ करके इसको हुखा दिया, लाट बता हुखा गया। इतना नाना नाना टमाटर आने लगा। कितना नाना टमाटर है? हाँ
ઓલું મોટું હતું ને લઈ લીધું
मोटा जी से हो ले रहे लेना है वरना हुखाई जाए पछा।
નથી લેવું.
અને ઓલું ઝાડમાં છે આયુ દિખા।
કેટલા આમાં લાટ છે તો નહીં અહીંયા ઉતારે આ છે ને લઈ હા.
હા ઓલું માં છે
ઘણા ટમેટા છે, કાસા ઘણા છે.
કાચા પક જાએગા પછી।
બધા ઉતાર લેવું નથી. જો આમાં છે બે.
हाँ ले लेंगे।
તો ઘરે નહીં બગડી જાય ને.
जो नहीं पकड़ता है वाला
તો વાડીએ તો મકાઈ ને ભેગું કરવાનું હતું, એ તો બધું મેં કરી નાખ્યું છે, 2 દી પહેલા જ કરેલું છે. તો વાડિયા કૂતરાડું રોટલો ને દેવા આવ્યા હતા, તો ટમેટા લેતા જઈ ને સાંજનો ટાઈમ થઈ ગયો છે, તો અમે હવે કઈ ટાઈમ છે નહીં, ઘરે જ જવું છે. ખાલી આટો મારો જ આવ્યા હતા અત્યારે. બાકી તો અત્યારે તો કપા ખાય છે ને બધું ખાલી છે ખેતર આપણું. સોમાય ખાલી કપા વાવવાનો છે આપણે, ત્યાં સુધી કાંઈ છે નહીં આમાં.
ले लीजिए ले लीजिए, काफी है कुछ।
આ તો ખાલી થોડું બકાલું વાવી દીધું ને રહેવા દીધું એમનો. ને પાડી છે એટલે થોડીક મકાઈ વાવી હતી, એટલે એટલામાં ઝટકા ચાલુ રાખેલું છે. બાકી તો બધું બંધ જ છે આમથી.
चलिए बस गया अब एक बार ले ले,
હા લઈ લીધા. કાસું રહેવા લઈ લે, લઈ લીધું પછી કે રહેવા દો મને. હે
एक भी है पति पक
પાકવા દે નહીં, અહીંયા આપણે આવવાનું જોઈએ અમે. તો ફ્રેન્ડ હવે ઘરે જઈએ.
ओ एक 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 ઓલું दिखा आपको
હા
રીંગણા इतना मोटा हुआ दिखे
ક્યાં બીનું રાખેલ છે ને એ ઓલી બસ હેડે છે, નાખું જોવા જવું.
शिवराज
ચીપડા છે, મોટું જો રીંગણું છે, બીનું રાખેલું છે.
इतना मोटा हो गया।
હા મોટું બીનું રાખેલું છે, એ મેં જોયું હતું પ્રીતિ, આ સવારમાં જ જોયું.
कितना
હા ચાલો ઘરે જવું છે ને.
हाँ चलिए अभी।
તો ફ્રેન્ડ આ વ્લોગમાં છે ને બધું મિક્સમાં આવશે, કેમ કે આ વ્લોગ અમારો બટકા બટકા 2-3 દિન અલગ અલગ છે, તો એ બધું મિક્સમાં આવશે. પ્રીતિ બનાવે છે આંબલીની ચટણી, ઠીક ને? જો આ કાતરા છે અને ઈમલીની આંબલી, હિન્દીમાં બોલે ઈમલી, તો આની ચટણી બનાવવાની છે.
इमली
તો જો એને આ કાલે છે ને પેલા આ કાતરાનો રસ પલાળ્યા હતા ને, હાજે એને આ પલાળ્યા હતો રસ કાતરાનો, ત્યારે તો બધું સાફ કરીને આ શું કહેવાય ઓલું કાઢ્યા છે આંબીલા, આને તો ઘા કરી દેવાનું છે.
कल हाँ जी पलार नहीं खे आ काट चुके इतना आया आ तो आप घा कर देना इसको कहीं
તો જોઈએ અહીંયા કાંઈક પડી જતા આ એને ઓલું કર્યું છે.
नहीं।
ને આ શું છે પ્રીતિ?
आ हूँ क्या हमारे यहाँ सौंफ बोला जाता है ते आ नो જીરું નું ઓલી કાલી મિર્ચ।
વરિયાળી, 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 કાળી મિર્ચ, જીરું એનું મિક્સ ખાંડીને ઓલું કર્યું છે.
હા
પછી આ
ઓલું જીરું નું તેજપત્તા।
એમાં નાખવાનું. જો ગેસ ચાલુ છે, તો આંબલી એમાં નાખી દેવાની એમ ને. તો ફ્રેન્ડ શીખી લેજો, પ્રીતિ બનાવે છે ઘરે.
इसमें ना इधर
પછી કેટલી ઘડી એને ગરમ થવા દેવાનું?
પછી अपने अपने લોંદા જેવા हो जाएगा तो।
આવું છે ગર.
આ ગળ ગળ નાખ દે.
ગુણ ગુણ કહેવાય હિન્દીમાં?
ગળ.
ગરજ કહેવાય? ગુણ કોને કહેવાય?
ગુડ ગુડ
ગુડ. સોરી, અમે હિન્દી હિન્દી જે બોલવામાં થોડો કેવો.
ગુડ બોલો, गुड़ बोला जाता है। हाँ?
મારા મમ્મી દાંત કાઢે છે કે ગર ગુડ કે મને નામ ન આવડે છે કહી દઉં તો આમાં રાખો. હું વધારે બોલું એટલે કેમ કે પ્રીતિ છે ને બોલવામાં થોડું ક્યારેક ક્યારેક આમ અલગ કરી નાખે, તો મેં કીધું એટલે હું બોલું છું વધારે ઘણાને એમ થતું હોય કે આવડો હરવો થઈને બોલ્યા જ કરે, પ્રીતિનો વારો આવવા દેતો નથી. તો પ્રીતિ ક્યારેક ક્યારેક બોલે ને ક્યારેક ક્યારેક બોલતી નથી, ને ક્યારેક આવું ટાઢું ઝીણું હરું હરું બોલે, કેમ કે હું કહેવાય જેઠ, કેમ કે મારો મોટો ભાઈ હોય એટલે એ ઓછું બોલે, ક્યારેક ક્યારેક જોરથી ન બોલે, મર્યાદા રાખે થોડીક, તો હરું હરું બોલે.
हम तो बोलते हैं।
કોઈ ન હોય તો ફડાકા મારતી વાડી એમ જો ને કેવા ફડાકા મારે, પણ બધા હોય તો એ ફડાકા ઓછા મારતી હોય, તો તે અમારે વધારે બોલવું પડે. હા હે તો બસ હોતી હિન્દી કહ્યું એટલે તો હું કોઈનો મોબાઈલ પકડીને આમ થાકી ગયો તો આમ ઉઘડક.
हाँ, नारे ना कब से जो रहे हैं आप डोका कर।
તો આ કેટલી ઘડી ચડશે? આમાં ઘર નાખી દીધું તો ઘર નખાજો ખાંડ, તો થોડી ખાંડ નાખવાની એમને તો કહેતી તો હોય વિડીયોમાં ખાંડ નાખવાની, નકર આવડા કોઈ બીજા માણસો આપણા ફ્રેન્ડ ફેમિલી ચટણી બનાવી છે.
हाँ आ तो आ ना रे ना, आ शक्कर है वो फ्रेंड जोई लीजिए, कहीं भूल नहीं पड़े हो।
હા ખાંડ મોરસ, હા તો એ બધું નાખી દેવાનું અને ફૂલ સાહણી થવા દેવાની ને ટૂંકમાં કે નહીં, ફૂલ ગરમ થઈ જવા દેવાનું એવું કંઈક હોય છે. તો આપણે જોઈએ છે પ્રીતિ આડી બને તો આપણે અહીંયા છે કઈ રીતનું બને છે, શાખવાની સાડી કેવું હોય.
हाँ हाँ शक्कर।
હા તો વ્લોગમાં રહેજો.
तो फ्रेंड बिरयानी नो जीरू नो काली मिर्च नाक दे रहे हैं इसमें, पाउडर बनाए हुए इसका। और फिर उबाल आएगा ना तो फिर इसको काट दिया जाएगा।
હા
इसमें थोड़ी ओली मिर्च कहाँ है
કઈ મરચા? લીલા લાલ લાલ મરચા હાલે, લાલ જ નાખવો પડશે, કલર નાખી તો ન હાલે કે તો કલર નો છે હે
वहाँ है, दीजिए तो हुखा मिर्च। ना रे ना, तीखा खट्टी मीठी तीखी।
ને બહુ નહીં નાખતા, ખાટા છે એટલે વાંધો નહીં, તીખું લાગે નહીં કોઈ દી. હા
नो लागे हो।
વાહ વાહ મસ્ત બનશે એવું લાગે છે. મોઢામાં પાણી આવે છે મને તો ફ્રેન્ડ, મને તો મોઢામાં પાણી આવે છે જોઈને જ. કાચરા જો આમ આ કાચરામાંથી રસ કાઢી લીધો ને આ જોઈને જ પાણી આવે પેલી વાત તો મને તો તમને પાણી તો આવતું જ હે અંદાજે.
બધાને हम तो कितना
કાચરા નામ જ એવું વસ્તુ છે કે પાણી આવી મોઢામાં. તો ચટણી કેવી મસ્ત હશે, હમણાં શાખી લઈએ, ટેસ્ટ કરીએ બને એટલે કેટલી વાર લાગે,
खा अब केने खबर अब कब हमारा चटनी हो गया है तैयार। देख लीजिए कि वह मस्त हुआ है। तो आप लोग भी बनाकर देखिएगा कि वह मस्त बनता है। तो बनाए हैं
કેટલી ઉભરાણ આવતી દીધી? બે ત્રણ વખત ઉભરાણ આવવા દીધી અને પાણી થોડું જાડી કરવી હોય તો થોડી બરવા દેવાની એમને,
तो जाडे तो થઈ ગયા।
એટલે નહીં તો કદાચ કોઈને
હવે ટાઢા થાય તો લાટ બધા જાડી થઈ જાય।
એવું છે
આ શક્કર देखिए ना કેવા નમકડા है।
ખાટી નહીં લાગે ને મને, ગરમ છે ને થોડી, તો હું શાકી લઉં ફ્રેન્ડ કેવી છે જોઈએ હમણાં.
ના રે ના લાટ બધા
જાડી મસ્ત છે. હા સાચી વાત છે, ઠંડી થાય એટલે સારી.
ટાઢા થાય ને
વાહ, મસ્ત બની છે ફ્રેન્ડ. એમ થાય કે ભજી હારે તો ખાઈ શકાય, પણ એમ થાય રોટલી હારે તો ખાવાય એવી મસ્ત છે, મસ્ત છે. વાહ, ચટણી પ્રીતિ એક નંબર બનાવી છે. પાણી આવી ગયું મને, તમને પાણી આવી ગયું હે. પ્રીતિ તારે નથી શાકવી?
हम तो
અમે તો શાકી લે. વાહ, 10 વાગી ગયા છે. અમે જમે ને ઉપર ધાબા પર આવી ગયા છે. પ્રીતિ કપડાં સંકેલે છે મારા. શું છે?
બાબા કેમ નથી બંધ થતો?
હા, બંધ થઈ ગયો. થોડાક રિંગ બટન છે ને, એટલે થોડાક કડક વધારે છે.
રબ દુખી જવાનું.
તો ફ્રેન્ડ, આપણા વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક કરો,
हमारा ब्लॉग पूरा देखिएगा तो लाइक कीजिएगा, शेयर कीजिएगा, कमेंट कीजिएगा, खाएगा बाय।
સબસ્ક્રાઈબ કરી લેજો. બાય <laughs> બાય
हाँ, एक तो छूट गया था क्या? जो सब्सक्राइब नहीं किया होगा फ्रेंड तो सब्सक्राइब कर लीजिएगा।
બાય.
बाय।